Audio Jungle.
નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. આજના દોડધામ ભર્યા જીવનમાં માતા પિતા બાળકો પર પૂરતું ધ્યાન આપી શકતા નથી, જેને લઈ માતા પિતાનો બાળકો પર કોઈ અંકુશ રહેતો નથી. ત્યારે માતા પિતા દ્વારા બાળકો કોઈ ભૂલ કરે તો તેઓને ઠપકો આપતા હોય છે, જેથી બાળકોને લાગી આવતું હોય છે અને તેઓ આડું અવળું પગલું લઈ બેસે છે. ત્યારે આવો જ એક બનાવ સુરતના કામરેજમાં બનવા પામ્યો હતો, જેમાં મોબાઈલનો વધુ પડતો ઉપયોગ ન કરવા બાબતે યુવતીને કહેતા યુવતીને માઠું લાગતા યુવતીએ આપઘાત કરી લેતા પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. સુરતના કામરેજ ખાતે સુદર્શન સોસાયટીમાં રહેતા બાવીસ વર્ષીય યુવતી મોબાઈલનો અતિશય ઉપયોગ કરતી હોવાનું પરિવારજનોના ધ્યાને આવ્યું હતું, જે બાદ પરિવારજનો દ્વારા યુવતીને મોબાઈલનો ઉપયોગ ઓછો કરવાનું કહ્યું હતું, જેને લઈ યુવતીને માઠું લાગતા યુવતીએ ઘઉંમાં નાખવાની દવા પી લીધી હતી. યુવતીએ ઝેરી દવા પી લીધી હોવાની જાણ પરિવારજનોને થતાં પરિવારજનોએ યુવતીને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડી હતી, જ્યાં યુવતીનું ટૂંકી સારવાર દરમિયાન મોત થયું હતું. મૃતક યુવતીનું નામ તૃપ્તિકુમારી જયસુખભાઈ ભાગડાળ હોવાનું જાણવા મળ્યું હતું. આ સમગ્ર મામલે કામરેજ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વીડિયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.